હે માં, માતાજી, મારી પાવાવાળી મહાકાળી માં, મારી વારે આવો, નહીતર હવે હવે મારો જીવ લઈ લ્યો. મારે આવા નરકમાં નથી જીવવું. હે મહાકાળી માં, મારા વારે આવો. મહાકાળી માં, મારી રક્ષા કરો, મારી રક્ષા કરો.
દીકરી,
માં,
બેટા, તું રડ નહીં.
માં, મને આ નરકમાંથી બચાવી લ્યો. મારે અહીંયા નથી જીવવું, મારે નથી જીવવું, મને બચાવી લ્યો. નહીતર નહીતર મને મોત આપી દો, હું મોતને વાલું કરીશ. મારે અહીંયા નથી જીવવું, મને મારી રક્ષા કરો.
દીકરી, તું રડ નહીં, હું તને આ નરકમાંથી જરૂર છોડાવીશ.
પણ માં, મારો પતિ દારૂ પીને આવીને મને બહુ મારે છે. મારા સસરા પણ મને બહુ હેરાન કરે છે. મને સરખું ખાવાનું પણ નથી આપતા.
દીકરી, હું બધું જ જાણું છું. તારા પતિ અને તારા સસરાને એમના કર્મોની સજા જરૂર મળશે અને હું તને ભૂખી પણ નહીં રહેવા દઉં. લે બેટા, હું તને ભૂખી નહીં રહેવા દઉં. શાંત થઈ જા દીકરા, શાંત થઈ જા. તું બસ શાંતિથી જમી લે બેટા. બેટા, તું જરાય ચિંતા ના કર, હું તારા બધા જ દુઃખ દૂર કરીશ.
જય શ્રી કૃષ્ણ જમાઈ.
ઓહો હો હો હો, ધન ઘડી ધન ભાગ હમારા કે હમારા આંગણે હમારા સાસુ પધાર્યા. બોલો બોલો, તમે અમારા ઘરે આવવાનો કષ્ટ કેમ લીધો?
બેટા, ઘણા દિવસથી મારી દીકરીને મળી નથી એટલે હું મળવા માટે આવી. ક્યાં છે મારી દીકરી?
તમારી દીકરી અહીંયા રહે છે? તમારી દીકરી? ના ના, તમારી ભૂલ થતી હશે સાસુમાં, તમારી દીકરી અમારે ત્યાં નથી. હા,
શું વાત કરો છો જમાઈ, મને બધી જ ખબર છે. મારી દીકરીને તમે જબરજસ્તીથી લઈ આવ્યા છો અહીંયા.
સરસ. મતલબ તમને જાણ થઈ ગઈ છે કે તમારી દીકરીને તમારી ઘરેથી જબરદસ્તી અમારા ઘરે લાવવામાં આવી છે. તો તો શું થયું?
હું મારી દીકરીનું મોઢું જોવા માંગુ છું. એક માં છું, દીકરીનું દુઃખ કેવી રીતે જોવાય મારાથી?
હા, એ વાત સાચી હો, પણ એક વાત કહું તમને, તમારી માટે તમારી દીકરી અને તમારો જમાઈ એક સમાન કહેવાય.
હા, તો એક સમાન જ કહેવાય ને.
તો સાંભળો મારી વાત, તમારી દીકરીને જોવો કે તમારા જમાઈને જોવો એ પણ એક સમાન જ કહેવાતું હશે ને? તો જોઈ લો તમારા જમાઈને, એટલે તમારી દીકરીને જોવાઈ ગઈ તો જોઈ શકો છો.
બેટા, હા તું કેવી વાત કરશો? મારી દીકરીનું એકવાર મને મોઢું જોવા દે ને, પછી હું કાંઈ નહીં બોલું, બસ હું જોઈને વહી જઈશ.
નાનપણથી લઈને મોટી કરી તમારી દીકરીને, શું તમે ત્યાં સુધી તમારી દીકરીનું મોઢું નહોતું જોયું? જોઈ લીધું હતું ને ત્યાં સુધી, એ બહુ થઈ ગયું. અને કહેવાય છે ને કે દીકરીના લગ્ન થઈ જાય ને પછી દીકરી પારકી થા પણ કહેવાય. એટલે પારકી દીકરીને હવે તમારે ના જોવાય, ભૂલી જવાની હોય તમારે તમારી દીકરીને.
પણ એકવાર મોઢું જોવા દ્યો ને.
એક વાતમાં ખબર નથી પડતી તમને સાસુમાં, એક વાતમાં ખબર નથી પડતી.
મમ્મી, હું અહીંયા છું.
રીના, રીના,
મમ્મી, મમ્મી,
અરે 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 અરે, ક્યાં જવું છે તમારે?
રીના,
ક્યાં જવું?
મમ્મી,
અંદર છે ને મારી દીકરી?
ના,
રાહુલ, રાહુલ ખોલો ને.
એકવાર મોઢું જોવા દો જમાઈ, મારી દીકરીનું એકવાર મોઢું જોવા દો,
મમ્મી, મમ્મી પ્લીઝ ખોલો.
નહીં મળે, નહીં મળે.
પછી હું વહી જાય. બસ
તમને એક વાર કીધું સમજ નથી પડતી તમને.
એકવાર મારી દીકરીનું મોઢું જોવા દો ને, પછી હું ક્યારેય નહીં આવું. બસ.
હા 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 હા, રોજ રોજનું કંકાસ.
રીના.
સારું, હવે તમે એટલા બધા મારી સામે ગળગળા થઈ ગયા છો, આ ગાલા વેલા કરો છો, તો થોડીક તો થોડીક મારામાં હા દિલના એક ખૂણે દયા પડી છે. જો હમણાં બોલાવો દયા, થોડી ઘણી બચી હોય તો બારી આવ. આવી ગઈ, આવી ગઈ હો. છે છે તમારી માટે થોડીક દયા તો છે. Only for two minute. બે મિનિટ પછી તમે તમારા રસ્તે અને તમારી દીકરી પાછી અંદર.
હા જમાઈ, હા તમે જેમ કે એમ.
ઓકે,
બસ.
વન મિનિટ, થોડા આગળ આવશો. જોજો, હમણાં તમારી કરતા પણ ડબલ સ્પીડે તમારી દીકરી બહાર આવશે. રીના,
બેટા, તારા સાસુમાં પણ આ લોકોને કઈ નથી કહેતા?
મારા સાસુમાં તો ભોળી ગાય જેવા છે.
બસ, વક્ત ખતમ હો ગયા, મિલને કા વક્ત ખતમ. તમને તમારી બે મિનિટ આપી હતી ને, એ બે મિનિટ પૂરી થઈ ગઈ. હવે તમારી દીકરી પાછી મારી થઈ. ઓકે, ચલો.
આવું શું કામ એને મારી દીકરી હારે કરો છો? હા, તમે કયા ભવનો બદલો વાળો છો? શું બગાડ્યું છે મારી દીકરીએ તમારું?
તમારી દીકરીએ મારું શું બગાડ્યું છે ને એ તો મને નથી ખબર, પણ તમારી દીકરીને હેરાન કરું છું ને તો સિરિયસલી બહુ સુકૂન મળે છે. હા, દિલને છે ને બહુ આનંદ થાય છે. હવે તમારું આ રોવા ધોવાનું પતી ગયું હોય ને તો જઈ શકો છો. જો મારી પાસે બિલકુલ ટાઈમ નથી અને વધારે તમે કંઈક બોલશો અને પછી મારાથી બોલાઈ જશે ને તો મેં કીધું તું ને ઓલી ખૂણામાં રહેલી દયાને ખોટું લાગી જશે. ચલો,
જમાઈ.
એક વાતમાં ખબર નથી પડતી તમને, હે? ચલો ચલો, નીકળી જાઓ.
હા, બધું હું શું સાંભળી રહી છું? હે કે હા, આપણી વહુના મમ્મી અહીંયા આવ્યા હતા અને રાહુલે ધક્કા મારીને એને ઘરની બહાર કાઢી મૂક્યા.
હા તો અમે એને ખોટું શું કર્યું છે?
ખોટું શું કર્યું એમ? અરે તમે બાપ દીકરો બંને ખોટું જ કરી રહ્યા છો. આ બિચારી છોકરી ઉપર આટલો બધો ત્રાસ ગુજારી રહ્યા છો અને આ તમારો લખણવંતો દીકરો, જેનામાં પૂરેપૂરા લખણ છે, એક લખણ એનામાં ન હોય ને એવું નથી, એ દીકરો આ આ વહુને જમવાનું પણ ટાઈમે નથી આપતો. આ તમારો કપાતર દીકરો.
બસ પતી ગયું તારું? તો હવે તું મારી વાત સાંભળ. તને ખબર છે આ તારી વહુ સાલી કજાત છે, કજાત એક નંબરની. આ આખી સોસાયટી નહીં પણ આખા સમાજમાં મારા નામનો ફજેતો કર્યો છે, એની તને ખબર છે? અને પાછી પાછી એના બાપના ઘરે જઈને બેઠી અને અહીંયા આવવાની ના પાડે છે.
ફજેતો કર્યો એમ? અરે તમે લોકો ફજેતાને જ લાયક છો. આ તમારો દીકરો દારૂ પીવે છે, જુગાર રમે છે, કોઈ એવી લત, એવી કુટેવ નહીં બાકી હોય કે જે તમારા દીકરાને નથી. અને આમ જોવા જઈએ તો કદાચ તમારી દીકરી હોત ને આવો જમાઈ હોત તો તમે ચલાવી લેત નહીં ને? હા
અરે તું શું બકવાસ કરે છે? તને ખબર છે માં દીકરી બે ભેગી મળીને ફજેતો કરે છે, આખા ગામમાં વાતો કરે છે અમારી.
કરે, તમારા કામ ધંધા જેવા છે એટલે કરે.
કેમ?
અરે તમારામાં થોડીક માણસાઈ બચી હોય ને તો તમારા દીકરાને સમજાવો કે આ બધા આ બધા ધંધા છોડીને સારા રવાડે ચડી જાય, જેથી કરીને ઘર નો ભાંગે અને સમાજમાં નામ પણ ખરાબ ન થાય.
મારો દીકરો સારો જ હતો, મેં તને અગાઉ પણ કીધું છે, મારા દીકરામાં કોઈ કુટેવ નથી. પણ આ બાઈ, આ બાઈએ એને જે પરેશાન કર્યો છે ને એમાં એ બગડી ગયો છે.
બાઈના કારણે નહીં, બાપના કારણે. આ બધા જ લક્ષણ એનામાં એના બાપના આવ્યા છે. તમે ઓછી હેરાન કરી છે મને? તમે તમારો સમય હતો ત્યારે સમય તો તમે સાચવી જ લીધો ને. મારવું, જુગાર, દારૂ, હે આમાંથી કઈ લત બાકી છે? એટલે તમારા દીકરામાં બધા લખણ તમારા આવ્યા છે, એની માના નહીં.
બસ બસ, તું એમ કે છો કે તમારા લખણ આવ્યા, પણ તું જે મારી સામે બોલતી હતી ને એ જોઈને જ આ વહુ શીખી છે અને મારા છોકરા સામે બોલતી થઈ ગઈ છે.
હા, એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે કોઈ પણ સ્ત્રીનો ધણી જુગાર રમતો હોય, દારૂ પીતો હોય, ગમે તે ખરાબ રસ્તે હોય, મારે ગમે તે કરે એટલે બેઠા બેઠા સહન કરવાનું ના. હે સાત ફેરા ફર્યા પછી આ વચન નિભાવવાની હતી ને, હે સારા વચનો હોય ને તો નિભાવવાના હોય, બાકી આવા વચન નિભાવવાના હોય ને તો છાપરે મૂક્યો હોય એવા વચનને.
અમે બાપ દીકરો બે ખરાબ છીએ એમ જ કહેવાનું છે ને તારું. અને તું તો સારી છો ને, તો હાચવી લે તારી વહુને.
હું તો હાચવું જ છું, પણ આ તમારો કપાતર દીકરો છેલ્લા દસ દિવસથી વહુના મોઢામાં એક કોળિયો નથી જવા દેતો. અરે એની નજીક જાઉં તો મારું પણ ગળું પકડી લેશે. સાચું કહું ને તો આની કરતા પાણો પાક્યો હોત ને તો સારું હતું, ક્યાંક પગથિયું બનાવવામાં કામ લાગત. આ ઓફિસે જવાનું મોડું નથી થતું, મારી સામે બેસીને કોઈ ફાયદો નથી. જાઓ હવે અહીંયાથી.
હા તે જાઉં છું હવે.
શું છે?
શું છે? નથી દેખાતું? બાડી થઈ ગઈ છો? હે, નથી દેખાતું? શું છે આ બધું? હા, જમવાની થાળી કોણે આપી તને? તને પૂછું છું, હા, જમવાની થાળી કોણે આપી તને? હે, કોણે આપી? મમ્મીએ આપી તને? હે, મમ્મી આપી ગયા તને જમવાની થાળી? બોલ, કોણે આપી તને જમવાની થાળી?
જમવાનું રોજે મને મહાકાળીમાં આવીને આપી જાય છે
કોણ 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 આપી જાય છે?
માતાજી. કેમ હસો છો? હું ખોટું નથી બોલતી.
માતાજી અને તને જમવાની થાળી આપી જાય છે?
હા, સાચું કહું છું.
વાહ, બહુ ખરું કહેવાય કે માતાજી સાક્ષાત તને જમવાની થાળી આપી જાય છે.
હા, અને એના હાથે મને ખવડાવીને જાય છે.
વાહ, તો શું સતી સાવિત્રી છે? સતી છે તું કે કોઈ મોટી ભક્તાણી છે કે માતાજી તારી માટે નવરા થઈ જાય અને તારી પાસે આવે ને એના હાથે તને જમાડે? હે, બોલ ને.
હું સાચું કહું છું, ખોટું નથી બોલતી.
હા, બધા છે ને, હા, બધા તારા બાના છે.
રાહુલ,
શું છે? બાના.
છોડો.
બોલો, જે હોય ને તે સાચે સાચું બોલવા મન, નકર નકર આજે તો તારી ખેર નથી.
રાહુલ, સાચું કહું છું, મહાકાળીમાં આવે છે રોજે અને મને જમાડીને જાય છે.
અચ્છા, એટલે કે હા, મમ્મીનો બચાવ કરવા માટે તું જૂઠું બોલે છે?
નહીં
નહીં, જૂઠું બોલે છે ને?
નહીં, હું ખોટું નથી બોલતી.
મમ્મીનો બચાવ કરે છે ને એટલે જ માટે ખોટું બોલે છે ને?
નહીં નહીં
કર, હજુ મમ્મીનો બચાવ કર. આજે ખોટું બોલે છે ને એની સજા તો તને
રાહુલ, નહીં નહીં રાહુલ,
હું આપું છું. બહુ મન થાય છે ને ખોટું બોલવાનું?
નહીં નહીં, હું ખોટું નથી બોલતી.
હે, બહુ મન થાય છે ને?
નહીં રાહુલ.
કેવું લાગ્યું? મજા આવી ને? હે, મજા આવી ને? એટલે મારી વાલી પત્ની, સમજો, હવે છે ને મારી આગળ ખોટું નહીં બોલતી. હા, બહુ ડાય, બહુ ડાય.
હું ખોટું નથી બોલતી
હવે નહીં ખોટું બોલતી.
રાહુલ.
મને બધી જ ખબર પડે છે, હું કઈ પાગલ નથી. હવે આ વાતનો નિવેડો મમ્મી જ કરશે.